એ સુકલ મને ટહવાયા થાય રાજમાં તારે ખોડલમાં તમારે મળ્યા. હે આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજ રે. હે અજમલ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજ રે. હે આજે પરધન એ વિનાની સભ મારી સુની રે લાગે. એ સોના લાગે રાજાને દરબાર, પરધન એ વિનાની સભ મારી સુની રે લાગે. હે આજે રાજન બોલાવે પરધન આવજો રે. હે આવજો રાજાને દરબાર, રાજન એ બોલાવે પરધન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવી રે. એ આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આજે પરધાન આવીને રાયને શરણે નમે, નમનો કરે વારંવાર. પરધાન આવીને રાયને શરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા વીરા પ્રધાન, તમને બોલાવવાનું એટલું કારણ કે કેટલા સમયથી આપણે નગર ફરતા ફરવા નથી ગયા, તો ચાલો આપણે નગર ફરતા ફરવા જવું.
બહુ સારું.
હે આજે રાજાને પરધાન બને આલિયા.
સ્વામી કહે છે એના સતી સાંભળે.
આજે વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
આજ વાવણીએ જતા રે ખેડૂત કેમ પાછા રે વળ્યા.
મારા સુતરને વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
એ સુતરિયા કેમ લઈ લઈ કે વાવણીએ જાતા રે ખેડૂત કેમ પાછા રે વળ્યા.
આજે આળા તેડવા જાતા રાયકા પાછા રે વળ્યા.
આજ અણલીએ જતા રે રાયકા કેમ પાછા રે વળ્યા.
અજમલ વાંજીયા દેવાર તેડવા જાતા રાયકાબાઈ પાછા રે વળ્યા.
એ કઈ રીતે વાવ્યો અવતાર, વાવણીએ જતા રે રાયકા કેમ પાછા રે વળ્યા.
આજ જીવવા કરતા રે મરું મન પ્યારું રે લાગે.
આજ જીવવા કરતા રે મરું કેમ પ્યારો રે લાગે.
એ બોલ મારવાડી અવતાર જીવવા કરતા રે મરું મન પ્યારું રે લાગે.
એ કઈ રીતે વાવ્યો અવતાર, જીવવા કરતા રે મરો કેમ પ્યારું રે લાગે.
અરે હા સતી,
અરે હા સ્વામી.
વાવણીએ જતા ખેડૂત લોકો અમને જોઈ અને પાછા વળી ગયા,
અરે સ્વામી, એવા તો શા અપરાધ કર્યા છે કે આજે વાવણીએ જતા લોકો આજ ખેડૂત પાછા વળ્યા છે મારા નાથ?
કારણ કે વાવણી કરવા જતા હતા અને અજમલ રાજા પેટના વાંજ્યા છે એમ કહી અને અપશકન થાય એવું કહીને પાછા વળી ગયા.
અરે સ્વામી, જેના આંગણિયાની અંદર ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં પેટના વાંજિયા કઈ રીતના કહેવાય સ્વામી? માટે આજે હું કહું અને આપ સાંભળો સ્વામી, આપ સાંભળો મારા નાથ. એ દલડાની વાત કરું મનડાની વાત, એ દિલડાની વાત કરું મનડાની વાત, એ સ્વામી મારા સાંભળજો, દિલડાની વાત કરું મનડાની વાત. એ દલડાની વાત કરું મનડાની વાત, સ્વામી મારા સાંભળજો, દલડાની વાત કરું મનડાની વાત. એ આશા લક્ષ્મા બને મારી દીકરી, સગુણા એવા મારા અંગર હારલો. એ આશા લખમા બને મારી દીકરી, સગુણા એવા મારા અંગર હારલો. આવી ત્રણ ત્રણ દીકરીઓ મારે આંગણે સોહાય, સ્વામી મારા સાંભળજો, દલડાની વાત કરું મનડાની વાત કરું, દલડાની વાત કરું મનડાની વાત. અરે સ્વામી, જેના આંગણિયાની અંદર આશા લક્ષ્મી દેવી ત્રણ ત્રણ દીકરીઓ આજે આપણા આંગણે લગેલી છે મારા નાથ, માટે બેટના વાંજિયા કઈ રીતના કહેવાય સ્વામી? આપ સમજાવો મને સ્વામી.
અરે હા સતી, બહુ સારું,
અરે સ્વામી, એક પુત્રના વિયોગમાં વન જવા માંગો છો સ્વામી, પણ વનની વાત તો કોઈ વૈરાગીના મુખમાં શોભે સ્વામી. અરે સાધનાની વાત કોઈ સાધુ સંતના મુખમાં શોભે મારા નાથ. કારણ કે આપ તો એક પોકરણગઢની ધરતીના મોભીપતિ અજમલ રાજ કહેવાય સ્વામી. અરે રાજાના મુખમાંથી વનને વૈરાગની વાત આવે ને સ્વામી, તે દિવસ આ ઘટના કાંકરા કોયલને કિલોલને બદલે કાળો કલંક બેસી જાય મારા નાથ. માટે વનની વાટું લેવા દો સ્વામી. અને એક રીતે એક પુત્રના વિયોગમાં વન જવા માંગો છો સ્વામી, પણ વન જતા પહેલા એક વાતનો વિચાર તો કરો સ્વામી, કે તમારી ને મારી આંગળીએ રમતી, અરે મારા તમારા ખોળા ખૂંદતી મારી સગુણા આજે ઉંમર લાયક થઈ ગયા છે સ્વામી. માટે એમનો યોગ્ય કોઈ સારો રાજકુમાર શોધી એમના પીળા હાથ કરાવી, ચાર મંગળ વર્તાવી, બેલમાં સગુણાને હરખીથી સાસરે વળાવી, પાછળથી વન સીધાવો તો ખરી વાત કહેવાય સ્વામી.
બહુ સારું સતી. અરે પ્રધાનજી, તો રાજમાંથી ગોરદેવને બોલાવો.
હેજી આજ પરધાન બોલાવે ગોરદેવ આવજો રે. આવજો રાજને દરબાર.
બોલાવે ગોરદેવ.
અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારની માલિકા બોલાવવાનું કારણ?
આપણા મહારાજાને કામ પડ્યા છે.
અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ગોરદેવને પ્રણામ. અરે ગોરદેવ, આપણી દીકરી સગુણા અત્યારે ઉંમરલાયક થઈ ગયા છે, તો એનો ટીકો ને શ્રીફળ લઈને જવાનું છે.
અરે હા મહારાજા.
જાતા પહેલા એક મારી વાત સાંભળજો. દેશ જજો, પરદેશ જજો, એક પિંગલગઢ ન જતા, કારણ કે પિંગલગઢના પટિયાર હારે મારે વીસ વીસ વર્ષના વેર ચાલે છે.
અરે મહારાજા, આજે એક વાત તો તમને હું પણ કહીશ. અરે મહારાજા, જાઉં દેશ જાઈશ, પરદેશ જાઈશ, પણ જ્યાં ક્યાંય હું બેનીમાનું શ્રીફળ ઝીલાવીને આવું, તમારે માન્ય કરવું પડશે મહારાજા.
બહુ સારું ગોરદેવ.
આજ હર કે મંગે ગોર દેવ હાલી અરે એ જવા લાગ્યા દેશ ને પરદેશ, હર કે મંગે ગોર દેવ હાલી અરે.
હા બટિયાર, હા બટિયાર, હા બટિયાર,
આ પિંગલગઢ નગરી, આ આ પિંગલગઢ નગરી, આ
રડી લે બાપ, રડી લે બાપ, રડી લે બાપ.
એ આજે રાજા બોલાવે પરધનિયા આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પરધનિયા આવ્યા રે. અરે આજે પ્રધાની આવીને રાજન શરણે નમે, એ શરણે નમે વારંવાર, પ્રધાન આવીને રહીને શરણે નમે.
અરે મહારાજા, અત્યારે રાજ વિશે બોલવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને રાજમાં બોલાવવાનું બસ એટલું જ કારણ છે કે કોઈ બાર ગામનો મહેમાન મારી મહેમાન નક્કી કરવા માંગે છે, તે માટે એવો ચોકીદારો કરો કે અંદરનો માણા બહાર નહીં ને બહારનો માણા અંદર નહીં.
અરે મહારાજા, તમે બે જાઓ, સકલી ન ફરકવા દો.
એ ઘોર હારી હારીને હાવ થાકી ગયો તોય નો આવે પિંગલ. મારા પિતાની કરજી તૂટી ગઈ તોય નો આવે પિંગલ. લાય, અહીંયા કોઈ રજવાડું દેખાય છે તો લાય ના જઈને પૂછું કે કોણ રાજ છે અને કોના એના રાજવીર છે. અરે ભાઈ,
બોલો.
આ કયું નગર છે ને કોણ એના રાજવીર છે?
એ તો મને નથી ખબર, મને નથી ખબર.
હે, તો પૂછતા હો ને, મારે થોડું કામ છે.
બાપુ, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
હા, અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને રાજા પઢિયાર રાજ કરે છે.
પિંગલગઢ નગરી છે ને રેઢિયા રાજા રાજ કરે છે.
અરે પ્રધાનજી, હું કીધું?
આ બાપુ, તમે કીધું એ મેં કીધું ન્યા.
હું ન્યા કીધું?
પિંગલગઢ નગરી છે ને રેઢિયા રાજા રાજ કરે છે.
પઢિયાર રાજા રાજ કરે કોણ?
પટિયા રાજા રાજ કરે છે.
તો બાપુને પૂછતા હો ને, મારે મળવું છે.
આ કે જગ્યા નથી.
કેમ?
આ બધા લાઈફ જ છે.
પૂછો તો ખરા, હશે ક્યાંક જગ્યા.
બાપુ, આ જગ્યા છે.
હા, શેની?
કોક આવ્યું છે કે મારા બાપુને મળવું છે.
અરે પ્રધાનજી, જો રાજગોર હોય તો રાજીથી અંદર લેતા હો, જો રખુડિયા બકુડિયા હોય તો શક્તિ શીખ આપીને વિદાય કરો.
હા હા, તમે કેવા છો?
તમને કેવા લાગવી?
કઈ કેવાય નહીં, ડાયરેક્ટ આમથી ના આવી હોય.
અરે વીરા પ્રધાન, અમે રાજગોર સવી, તમારા મહારાજાને કહી દો.
હા, તો અંદર વી આવો.
અરે પિંગલગઢના રાજા પઢિયારને આ ગોરદેવના પ્રણામ.
અરે ગોર દાદાને આ પઢિયારના પણ પ્રણામ છે. અરે ગોર દાદા, ક્યાંથી આવો છો ને કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે પટિયા રાજા, આવું છું તો પોકરણ ગઢથી બસ અહીંયા સુધી જ આવું છું, કારણ કે બેની બાનું શ્રીફળ શ્રીફળ લઈને જ અહીંયા આવું છું.
અરે ગોર દાદા, બોલતા પેલા વિચાર કરજો, કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષના વેર સાથે આવે છે. આટલું મોટું શ્રીફળ હું કદી પણ નહીં સ્વીકારું.
અરે મહારાજા, જો આ શ્રીફળ તમે અહીંયા નહીં સ્વીકારો તો હું અહીં આત્મહત્યા કરીશ, એનું પાપ તમને લાગશે.
અરે પ્રધાનજી, ગોર દાદાની વાત કેવી સત્ય છે, તે માટે તમે રાજમાંથી પ્રતાપને બોલાવો.
હા મહારાજા, બહુ સરસ. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપિયા આવજો રે. એ આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપિયા આવજો રે.
એ મારો, એ મારો, એ રે એ રે ગોઠણીએ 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 બાપો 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 બાપો.
એ પડિયા તારી સરકાર, એ પડિયા તારી સરકાર, મારો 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 મારો.
આજે પ્રધાન બોલાવે બધા આવ્યા રે. આવ્યા રે દરબાર, આવ્યા રે દરબાર. આજે પ્રધાન બોલાવે બધા આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે કામ તો તમારા પિતાશ્રીને પડ્યા છે.
એ પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, તમને બોલાવવાનું બસ એટલું જ કારણ છે કે પોકરણગઢથી શ્રીફળ આવ્યા છે, એ તમારે ઝીલવાના છે.
એને એને વીસ વર્ષના વેર છે, મારી વાળા બોલા આવી રહ્યા છે. પિતાશ્રી, તમે શું વાત કરી રહ્યા છો?
અરે બેટા પ્રતાપ, આપણે વેર પણ લેશું ને દીકરી પણ લેશું.
જે તમારી આજ્ઞા.
અરે ગોરદાદા, શ્રીફળ ઝીલવો.
એ સોનેરી નાળિયેર જીલો વીરા પરતાપ, લીલું નાળિયેર જીલો ને. એ રાજના ગોરદેવજી લાવે વીરા પરતાપ, લીલું નાળિયેર જીલો ને.
એ પાણી કેરા નારિયેળ જીલો કુંવર રાજા, લીલુડા નારિયેળ જીલો રે. એ પિતાને હરખનો માય બેટા પરતાપ, પાણી કેરા નારિયેળ જીલો રે. એ પિતાના માન તમે રાખ્યા બેટા પરતાપ, લીલુડા નારિયેળ જીલો રે.
લીલુડા નાળિયેર ઝીલો પરતાપ રાય, લીલુડા નાળિયેર ઝીલો રે.
એ હો પરદાન ઝુલાવે તેમ ઝૂલો કુંવર વાલા, પરદાન ઝુલાવે તેમ ઝૂલો ને.
અરે વીરા પ્રધાન.